સુખ શાંતિ તમે એ તારે એકલાને હાલ વપડવું છે કે જેટલા જેટલા તે પૂર્યા એ બધાને વચ્ચે તારે સંભળાવવું છે આર્યું. માણસ ચૂંટણી આવે એટલે એક ખાલી દસ રૂપિયાની ઠેલી વેચાઈ જાય. તો તમે જાનવરો પરથી આપણે પાછા પડી ગયા છે. કયો જઈ જાય આ સંસ્કૃતિ સાહેબ? સમય પ્રમાણે જાગવાનું છે. ભલે ગુરુ મહારાજનો આધ્યાત્મિક સિદ્ધાંત આપણને ના આવડતું હોય, એ વાત આપણે અહીંયા ન બેસતી હોય, પણ દરેક સંતો થોડું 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 ટચ કરી કરી સાહેબ તમને જાગૃત કરી તમે એકતામાં આવો. ભારત ભૂમિમાં જે પણ છીએ ને એક જ આપણે છીએ, ભારત માતાના બાળકો છીએ. બસ આવું ચાલીને જો એકતા લાવશો ને તો તમે ભજન કરી ગયા. ભજન હાથે જપે છો માળા, શિવરામ હાથથી જપે છો માળા, મુખથી ભજે છો જાપ, શ્વાસે શ્વાસે ભજે છો અજંપા, તો પછી ભજન કનાથી કરવું? આ ત્રણ વસ્તુ તો અલગ પડી જાય છે સાહેબ. ભજન તમારે શેનાથી કરવું? મહાપુરુષો કે મુખે ભજે છો માનવી અને હૃદય સે ભજે છો દેવ, સુરતાથી કોઈ આવા સંત ભજે તું કરી લે એની. એને ભજવા માટેનું એક જ સાધન છે, એ સુરતા છે. અને સુરતા જો જાગૃત થાય ને તો એક પલમાં વાર નહીં થાય એવી. જેમ જેસલજીને વાર નહીં થઈ ને એમ આપણને વાર થાય એવી નથી. સમયના આધારે સાહેબ આ તો એક જણાને એવી ટેવ પડેલી, રાજા ગોમનો મોટો, અને જે સંતો આવીને એને પ્રશ્ન પૂછે, બાપુ મને ત્રણ, પણ વનાજી હવે કોક મેળ પડે એવો લાગે છે. બાપુ તમારા જેવા જેવા જેટલા પૂર્યા છે જપો ને, એ પણ ચમ પૂર્યા છે કે ત્રણ વાતનો જવાબ મને કોઈ આલી કહેતા નથી. તમે જો જવાબ આલી દો ને તો તમને અડધું રાજપાટ કે રાજપાટ અમારે જોવે. બાપુ મને હાથ વાત કરી કે હાલ સાધુ મહાત્મા એવું બને ને તો કે જો મૂડી હારી છે તો સાધુ મહાત્મા બને છે મુંડો છે. અને પેલા જે જે પ્રોપર્ટી હતી ને છોડીને સાધુ બનતા, આટલો ફેર પડી ગયો છે હાલ. એટલે હું અને કે મારે ત્રણ પ્રશ્નની સમાધાન કોઈ કરતું નથી, જેટલા તમારા જેવા જેવા તો કોટડી પૂરી રાખ્યા છે. જો તમે પ્રશ્નનો જવાબ આલો ને તો ના આલો, તમને કાળી કોટડી પૂરો. હું તો આ નગરનો રાજા છું, રાજા ગમે એ કરે, રાજા વાજાનો અદરમ. એ પૂછો કાં કે ભગવાન એક છે કે બે છે? અને ભગવાન છે તો કેવી રીતનો સંચો રહેશે? અને ભગવાન હાલ વર્તમાન સમયમાં કરી શું શકે છે? એટલે કે તારે વાટ વચ્ચે કોઈ આવા પ્રશ્નો પૂછો લ્યા, તારે લઈ જવું હોય તો જેમ ભગવાન કૃષ્ણજી અને યમુના રાણી રૂક્ષ્મણી બંને જ્યારે દુર્વાસા મુનિ દ્વારકાની અંદર પધાર્યા ને, તાણે સાહેબ ગાડામાં બેહારીને ગુરુ મહારાજને અને એ બંને જણા દોહરું ઉપાડીને જ્યારે દ્વારકામાં લઈ ગયા, તાણે એ પદ મળ્યું છે, તાણે અમરપદ મળ્યું છે કૃષ્ણને, હાચી સમજણ આવી છે. તો તું આવું કરે તો મેળ પડે ને રસ્તા વચ્ચે આ તો મૂઘો માલ છે.
હલાય નહીં. એટલે પેલા ને એમ થયું કે લાય તને લઈ જવું અમને, જો કદાચ નહીં હાલે તો આપણે કોટડીમાં તો પૂરવા જ છે. ઉપાડ્યા બાપુની હતી. બાપુ કે જો ભાઈ, મને તારા મહેલમાં ન લઈ જાતો, હું મહેલોનો રાજા નથી, હું તો મસ્તી ફરવા વાળો, પ્રકૃતિના ખોળે રમવા વાળો માણસ છું. તો કે શું કરું? કે બહાર ઝૂંપડી બનાવી હોસ નહીં, અને એ એક માણસ સેવા માટે આપી દે, આખો દિવસ સેવા. તમને હૃદયમાં કાંટાની માફક ખૂંચ છે. અને એટલે સંતોએ કબીર સાહેબ જીવની વાત કરી હો કે કબીર કે જબ જગત में मैं आयो, જગત હસાવર में રોયા થા, કરણી એસી કર ચલા और मैं हंसा और जगत पीछे રોયા. એ એ રામ ભજના માતુ એ હાલ રે પરોણિયા, જાગ મારે થોડા જીવનાજી. મત લેવણા એમાં નુગરા મત રેવણાજી, નુગરા નર તો પશુ સમાના, તમે ઉનકા સંગ માતા કરણજી, મત લેવણા. જળ પાણી કઈ રેવણાજી, જાણીતાની આગળ અભરણા થઈએ, એમાં હારે હારે વસ્તો રેવણાજી, મત લેવણા.
એ અઢાર વર્ણી રે.